તમને ડોન બનવાનો વિચાર આવતો હોય તો આ વિચાર મનમાંથી કાઢી નાખજો. આજે અમારે તમને એવા ડોનને બતાડવા છે કે જે ડોન થવા નીકળ્યા હતા અને પછી આ ડોનની હાલત કેવી થઈ ગઈ. આ ડોન છે કે બકરી છે એ તમારે જ નક્કી કરવું પડશે અને તમારે શું થવું છે એ તમારે જ જોવું પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal અને હું બોલું છું કારણ કે હું તમારો છું અને તમારો અવાજ છું, માટે હું બોલતો રહીશ, હું તમને જગાડતો રહીશ, હું તમને ઠપકો આપતો રહીશ, હું તમને સતત કહેતો રહીશ કે સારું થવું છે, મોટા થવું છે, પણ ડોન નથી થવું. કારણ કે બધા જ ડોનના અંજામ મેં જોયા છે અને આવા જ ડોનની વાત કરવી છે જેનું નામ છે altaf basi. આ altaf basi જેનાથી નાના લોકો, ગરીબ લોકો, ઝૂંપડામાં રહેનાર લોકો, અભણ લોકો, લારીવાળા ડરે છે, પણ આ ડોનથી ડરવાની જરૂર નથી. પહેલા આ ડોનની દાદાગીરી જોઈ લો કે જે Ahmedabad ના Gomtipurમાં આવેલા ચાર તોડા કબ્રસ્તાનમાં જ્યારે મહાન કામ કરી રહ્યા હોય ને વિશ્વની અજાયબી કરી રહ્યા હોય એવું એ વાત કરે છે. એમની ભાષા, આ ડોનની ભાષા, આ ડોનની લાક્ષણિકતા અને આ ડોનની રીતભાત પહેલા તમે સાંભળી લો, પછી આ ડોનની વાત હું આગળ કરીશ.
आए ये बार बार 100 नंबर पे फोन करते हैं, हैरान परेशान करते हैं, काम में रोड़ा डालते हैं और इस तरीके से हमारा माइंड अपसेट हो रहा है। और इसको मेरी खामोशी को मेरे को डर मत समझना। जब मैं अपने जुनून में आ जाऊंगा ना तो याद रख लेना, कोई बच नहीं पाएगा। इतना कान खोल के सुन ले वे कि जो भी कब्रिस्तान के आड़े आएगा, कब्रिस्तान के काम में आड़े आएगा, उसको हम छोड़ेंगे नहीं। कोई छोड़े या नहीं छोड़े, मैं नहीं छोड़ूंगा। ये वीडियो में लाइव बोल रहा हूं मैं, सुन ले वे। सर से ऊपर पानी चला गया है कि कब्रिस्तान में जो जीना होता था कभी रोका नहीं गया। चरस गांजा बेचते थे, दारू छुपाते थे कब्रों में, वो किसी ने रोका नहीं है। अल्लाह ने हमें सलाहियत दी है तो सलाहियत से हमने काम किया है। ये लोग रोड़ा डाल रहे हैं हमारे कामों में, उनको वोटों की पड़ी हुई है। जिस दिन मेरा दिमाग घूम गया ना, उस दिन सबको रोड पे मालूम पड़ जाएगा कौन भारी पहलवान है कौन नहीं है।
कब्रिस्तान में कोई इंटरफेयर नहीं करे। जिसको राजकारण करना कब्रिस्तान के बाहर करे, कब्रिस्तान को लेके करेगा तो बर्दाश्त नहीं होगा। या छेली बार मैं लाइव बोल रहा हूं कि कब्रिस्तान के अंदर कोई भी इंटरफेयर करेगा उसको देखा जाएगा, उसकी माँ ने दूध पिलाया होगा, देख लूंगा कि वो कितना भारी पहलवान है।
ये अल्ताफ भाई का।
और मेरे से आके मिले, जिसको भी तकलीफ है मेरे से आके मिले। कब्रिस्तान में किसी को छेड़ा जाएगा हमारे काम करने वाले बंदे को तो उसको छोड़ूंगा नहीं मैं। इसको जो धमकी समझना है, जो समझना है वो समझे, जाके कहीं भी बताए।
તમે આ ડોનને બોલતા સાંભળ્યા અને તમને તો એવું લાગતું હશે કે વાહ, ડોન થવું તો આવા જ થવું. અને આ ડોન પાછા હવે લાઈવ કરે છે. આ ડોન સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે અને ડોનનો ઇન્ટરવ્યુ લેનાર કે વિડીયો બનાવનાર જાણે આ કોઈ મહાન નેતા હોય, આ કોમના નેતા હોય અને આ કોમના નેતાએ મુસલમાનોની જિંદગી બદલી નાખી હોય તે પ્રકારે વાત કરે છે આ વિડીયોમાં. પણ આ ડોનના ઈરાદા શું છે, આ ડોનના ધંધા શું છે, બધાને જ ખબર છે. ગરીબોને ડરાવનાર આ ડોન ને જ્યારે ખબર પડી કે હવે તેની સામે બોલનારું કોઈક છે અને ફરિયાદ નોંધાય છે, ત્યારે આ ડોન, દાદાગીરી કરતો ડોન Ahmedabad છોડી ફરાર થાય છે અને પછી ડોનને શોધવા પોલીસ રવાના થાય છે. ડોનના ઘરે પણ પોલીસ પહોંચે છે. ત્યારે ડોનના ઘરે શું માહોલ હતો તે પણ જોઈ લો. ડોનના ઘરે જ્યારે પોલીસ પહોંચી ત્યારે ડોનનો પરિવાર તમને કેવો લાચાર અને બેબસ લાગે છે. અલ્તાફ બાસીએ પોતાના પરિવારની આ સ્થિતિ જોઈ લેવી જોઈએ, સમજી લેવું જોઈએ અને તેમની માટે દયા પણ ખાવી જોઈએ, કારણ કે પોતાનો પરિવાર પરેશાન થાય છે. altaf basi આ ડોન થવાનો રસ્તો છોડી દેવો જોઈએ. હવે altaf basi પાસે એટલા પૈસા છે કે વધુ પૈસા કમાવાની લાલસા કે સત્તામાં જોડાવાની લાલસા કે ભાજપની ચાપલુસી કરવાની કોઈ જરૂર નથી. કબ્રસ્તાનનું કામ કરે છે altaf basi. અલ્તાફ બાસીને ખબર હોવી જોઈએ કે બધાના જ રસ્તા કબ્રસ્તાન તરફ જાય છે, તો કબ્રસ્તાન માટે શું કામ લડે છે ભાઈ? આ ડોન પછી ઝડપાઈ જાય છે. ભાગતા ભાગતા સુરતથી Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ઝડપી લે છે. અલ્તાફ બાસીને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવે છે. અલ્તાફ બાસીને જોઈને આઈપીએસ અધિકારીઓ ખુરશીમાંથી ઊભા થઈ જતા હતા, પોલીસ ઇન્સ્પેક્ટર ચેમ્બર ખાલી કરી દેતા હતા. હવે એ અલ્તાફ બાસીની ધરપકડ થયા પછી જ્યારે પત્રકારો સામે રજૂ થાય છે ત્યારે આ ડોનની હાલત જોઈ લો.
એક સામાન્ય કેમેરામેન કે એક સામાન્ય પત્રકાર પોતાના એંગલ પ્રમાણે અલ્તાફ બાસીને ઉઠાડે છે અને બેસાડે છે. આ સ્થિતિ છે ડોનની, તમારા ડોનની. નક્કી કરી લેજો તમારે આનાથી ડરવું છે કે મરવું છે. મરવાનું તો બધાને જ છે, ખુદાનો ડર રાખજો, કોઈ ડોનનો નહીં, કારણ કે ડોન કોઈને જીવાડી શકતો નથી, મારી ચોક્કસ શકતો હશે, પણ આવા ડોનના અંજામ પણ પછી કબ્રસ્તાનના રસ્તે જ હોય છે. આ સ્ટોરી તમને કેવી લાગી જરૂર અમને કહેજો, લખજો. અમે એક ગુંડાનો વિરોધ કરીએ છીએ, અમે કોઈ કોમનો વિરોધ કરતા નથી. અને જ્યાં આવા ગુંડા હશે તેને અમે પડકારીશું, તેના માટે બોલીશું, કારણ કે અમે લોકોનો અવાજ છીએ. એટલે જ નવજીવન સાથે જોડાઈ જાઓ, બેલ આઇકોન દબાવો, સ્ટોરી લાઈક અને શેર કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે અમે દર કલાકે આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.